રાધનપુર શહેરના વોર્ડ નંબર પાંચમાં વરસાદી પાણીની સમસ્યા, ચૂંટાયેલા સભ્ય દ્વારા તાત્કાલિક કાર્યવાહી. રાધનપુર શહેરના વોર્ડ નંબર પાંચમાં અચાનક પડેલા અનરાધાર વરસાદને કારણે ભારે પ્રમાણમાં પાણી ભરાઈ જતા સ્થાનિક લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. સ્થાનિક રહેવાસી અમૃતભાઈએ વોર્ડના ચૂંટાયેલા સભ્ય રમેશભાઈ લવજીભાઈ મકવાણાને ટેલિફોનિક રીતે જાણ કરી હતી. આ જાણ થતાં જ સભ્ય રમેશભાઈ મકવાણા તેમના સાથી મિત્રો સાથે તત્કાળ સ્થળ પર પહોંચી ગયા હતા. ત્યાં પહોંચીને જાતે નિરીક્ષણ કરતા જોવા મળ્યું કે વિસ્તારોના ઘરો અને માર્ગોમાં પાણી ભરાઈ જવાથી નાગરિકો મુશ્કેલીમાં મુકાયા હતા. આ પરિસ્થિતિને ગંભીરતાથી લઈ સાંજના લગભગ આઠ વાગ્યા સુધી નગરપાલિકાના અધિકારીઓ ડોક્ટર દેવજીભાઈ પટેલ અને સ્થાનિક યુવાનો સાથે રહીને પાણીની નિકાલ વ્યવસ્થા હાથ ધરાઈ હતી અને પાણીના યોગ્ય નિકાલની કામગીરી થતાં સ્થાનિક નાગરિકોએ રાહતનો શ્વાસ લીધો હતો. સ્થાનિક લોકોએ વોર્ડ સભ્ય રમેશભાઈ મકવાણા તથા ડોક્ટર દેવજીભાઈ પટેલના તાત્કાલિક પગલાં અને સેવા માટે આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર NAthalal Thakor, રાધનપુર.
રમેશભાઈ તાત્કાલિક અમારે રવિધામનું કામ લીધું. પાણી ચાલુ હતું પણ તે છતાં ચાલુ વરસાદ મેં આવી અને અમને બધું કામ તાત્કાલિક લઈ લીધું. અતિ છતાં પાણી તૂટી ગઈ લાઈન પાણીની, તો તાત્કાલિક અમને પાણીની પાઇપ પણ ચાલુ કરી નાખી
અને અત્યારે કમ્પ્લીટ છે.
અને હાલમાં બધું કમ્પ્લીટ છે. પાણીની બધી સગવડ પૂરેપૂર કરી નાખી છે.
પાણી હતું નીકળી ગયું છે, પાણી હતું નીકળી ગયું છે રવિધામમાંથી,
અને પાણી બધું ગરમ ગરમ પાણી ભર્યું હતું પણ પાણી બધું નીકળી ગયું છે પાણી હાલમાં.
પણ જેસીબી લાવીને એમણે મદદ ઘણી કરી.
અને જેસીબી લાઈન ઘણા ખૂબ એમને મહેનત કરી છે. ચાલુ વરસાદમાં નોકરી પડી મેલી પણ અહીંયા રવિધામમાં કામ કરવા માટે આવી ગયા હતા. સારામાં સારું એમને કામ કર્યું છે રવિધામનું અમારે, અને અમારા એરિયામાં ચૂંટીને આવ્યા છે રવિધામમાં.
અને પીવાનું પાણી ઝડપી આવી જશે.
અને પાણી પીવા માટે પાણી પીવા માટે અભી હાલ સગવડ પૂરેપૂરી કરી છે પોતે એમને. હાલ કામ ચાલુ છે એમનું.
હા, એ ઉતારી ફોટા.
તાજેતરમાં રાધનપુર વિસ્તારમાં પુષ્કળધાર વરસાદ વરસી રહ્યો હતો, ત્યારે અમારા વિસ્તારમાંથી વોર્ડ નંબર પાંચના વિસ્તારમાંથી અમૃતભાઈ રાવળે મને ફોન કર્યો કે આપ ક્યાં છો? મેં કહ્યું હું ઘેર છું. તો કે આપણા નીચાળા ભાગમાં પાણી ભરાય એવી સ્થિતિ લાગે છે. તો હું તાત્કાલિક અમારા કોર્પોરેટર, અમારા સંગઠન ડૉક્ટર દેવજીભાઈ, અમારા પ્રમુખ, અમારા સાથી કોર્પોરેટરો સાથે લઈ અમે તાત્કાલિક સાથે મળીને નિરીક્ષણ કર્યું. ત્યાં જઈને જોયું તો સાચી વાત હતી, ત્યાં પાણીની પ્રોબ્લેમ મોટી હતી. જેસીબી લાવીને ક્યાં નિકાલ કર્યા જેવો હતો. અમે ઊભા ખડે પગે રાતે આઠ વાગ્યા સુધી રહીને અમે પાણીનો રાધનપુર વિસ્તાર નગરપાલિકાના તમામ વિસ્તારોમાં પાણી એક જ જગ્યાએ ભેગું થતું હતું, તે અમે લોકોએ ભેગા થઈને દરેક જગ્યાનું પાણી ત્યાંથી અમે નિકાલ માટે જેસીબી લાવી અને જેસીબી થ્રુ જ્યાં જ્યાં અમને એવું લાગ્યું કે અહીંયા પાણીની તકલીફ અહીંથી નીકળશે, અહીંથી નીકળશે, અમે જેસીબી સાથે રાખીને પાણીનો રવિધામ વિસ્તારના પાણીનો નિકાલ અમે તત્પર નિકાલ કરાવી આપ્યો.